એવા સરદાર સાહેબની અપમાન કરવું એટલે કે આ રાષ્ટ્રનું અપમાન છે, આ ભૂમિનું અપમાન છે, આ ભારત માતા. મનસેના વડા રાજ ઠાકરેજી જે સરદાર સાહેબનું અને Morarji દેસાઈનું જે અપમાન કર્યું છે, ખૂબ જ વાહિયાત વાતો કરી છે. આ ભાષા કે આ વિવાદને ક્યારેય સાંખી લેવામાં નહીં આવે. સમગ્ર ભારતને એક કરવામાં જેણે પોતાનું જીવન સમર્પિત કર્યું છે, એવા સરદાર સાહેબની અપમાન કરવું એટલે કે આ રાષ્ટ્રનું અપમાન છે, આ ભૂમિનું અપમાન છે, આ ભારત માતાનું અપમાન છે. અપમાન ક્યારેય સાંખી ન લેવાય. એક ગુજરાતના નાગરિક તરીકે નહીં પણ ભારતના નાગરિક તરીકે મારી વિનંતી છે કે આ નિવેદન બદલ દિલગીર થઈને તત્કાલ ધોરણે એની માફી માંગવી જોઈએ.
हमारे समाज में बंद दरवाजों के पीछे एक खामोश संकट चल रहा है। घरेलू हिंसा हर किसी के जीवन को प्रभावित करती है, पर तुम कभी अकेले नहीं हो और तुम्हें दर्द और डर से दूर प्यार भरी एक जिंदगी जीने का पूरा हक है। मौन तोड़िए और South Asian Helpline and Referral Agency को कॉल करें। मिलकर हम इस चक्र को तोड़ सकते हैं। मिलकर हम जिंदगियां बचा सकते हैं।
આવા નિવેદનોના કારણે બે ભાષાના, બે પ્રાંતને, બે લોકોને સામસામે કરીને પોતાની રાજનીતિ ચમકાવી ન જોઈએ. જે પણ ભાષાનો મુદ્દો છે એ ભાષાના સ્થાને હોઈ શકે છે, પરંતુ એ મુદ્દાને છોડીને તમે જ્યારે ગુજરાતને, ગુજરાતના વ્યક્તિને, સરદાર સાહેબને, Morarji દેસાઈને ટાર્ગેટ કરી રહ્યા છો, આ બિલકુલ સાંખી લેવામાં નહીં આવે. આની માફી માગી અને આ મુદ્દાને અહીંયા પૂર્ણ કરવો જોઈએ.